અંગ્રેજીમાં એક શબ્દ છે ટિપિંગ પોઈન્ટ, એટલે કે ક્રિટિકલ મોમેન્ટ અથવા સિચ્યુએશન, સામાન્ય ભાષામાં નિર્ણાયક ઘડી. અત્યારે જે ચાલી રહ્યું છે, સુપ્રીમ કોર્ટ, સંસદ, એ બધો જે વિવાદ ચાલે છે, એવું લાગે છે કે આ નિર્ણાયક ઘડી પછી અચાનક બહુ મોટા પરિવર્તનો આવી શકે. બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાદવા માટે સુપ્રીમ કોર્ટમાં અરજી થઈ. સુપ્રીમ કોર્ટે ઘસીને ના પાડી દીધી. સુપ્રીમ કોર્ટ અત્યારે ટાર્ગેટ પર છે. આજે આપણે એની વાત કરીએ. નમસ્કાર. ગયા અઠવાડિયે સર્વોચ્ચ અદાલતે રાજ્યપાલ અને રાષ્ટ્રપતિની સમય મર્યાદા, કામ કરવાની સમય મર્યાદા વિશે એક નોંધ કરી હતી અને ચુકાદો આપ્યો હતો. એ પછી બીજેપીના બે સાંસદ અને ઉપરાષ્ટ્રપતિએ સુપ્રીમ કોર્ટ પર રીતસર હુમલો કર્યો, નિશિકાંત દુબે અને દિનેશ શર્મા. શું આ લોકો સામે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ થશે એ તો હવે ખબર પડશે, પણ એ બંને જે વાત કરી અને ખાસ તો મુખ્ય ન્યાયાધીશ સુપ્રીમ કોર્ટના, એમને એના માટે જવાબદાર ઠેરવ્યા કે દેશમાં ગૃહયુદ્ધ કે ધર્મયુદ્ધ થાય તો એના માટે સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ જવાબદાર છે. ભૂતકાળમાં આટલી હાર્શ કમેન્ટ કોઈ સંસદ સભ્યએ કે કોઈ રાજનેતાએ સર્વોચ્ચ અદાલત સામે અને ચીફ જસ્ટિસ સામે નથી કરી. છેલ્લા કેટલાક દિવસોથી આ જ ચર્ચા ચાલે છે કે સર્વોચ્ચ કોણ, સંસદ કે સુપ્રીમ કોર્ટ? બંગાળમાં મમતાના શાસનને ખતમ કરી અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાદવા માટે બે અરજી થઈ છે. સુપ્રીમ કોર્ટે સોમવારે અરજદારોને સણસણતા સવાલો પૂછ્યા. એમણે પૂછ્યું કે મુર્શિદાબાદમાં પુનર્વસન કરનારા લોકો કોણ છે? રાજ્ય છોડીને ભાગી ગયેલા લોકો કોણ છે? તમે કયા આધારે અરજી કરી છે? તમને ડેટા ક્યાંથી મળ્યો? એક જ વ્યક્તિ પર આરોપ કેમ લગાવો છો? મીડિયા રિપોર્ટ્સ પર વિશ્વાસ કેમ કરો છો?
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.